Welcome once again. ભાગ નવની અંદર એટલે કે આપણે ઉદ્વિકાસના છેલ્લા ટોપિક ઉપર આપણે વાત કરવાની છે, માનવ ઉદ્વિકાસની વાત કરીશું. અને એ જે માનવ ઉદ્વિકાસ પ્રક્રિયામાં માનવની જે અશ્મિઓ છે એ જે આપણે મળી આવેલી છે એના ઉપરથી આપણે અભ્યાસ કરેલો છે. અને એ માનવ ક્યારથી અને અત્યાર સુધી બરાબર કેવી રીતના ઉદ્વિકાસ થયો છે અને એની અંદર જે મુખ્ય કેટલા રૂપાંતરો, કેટલા સ્વરૂપો અસ્તિત્વમાં આવ્યા, એ અશ્મિ પરથી જે અભ્યાસ થયો એ આપણે એ સમજવાનું છે. તો જોઈએ, પ્રથમ વાત કરીએ, જો મનુષ્ય છે એ સસ્તન વર્ગ અને પ્રાઇમેટ શ્રેણીનો સભ્ય છે, બરાબર. અને આપણે સામાન્ય રીતે પ્રાઇમેટ શ્રેણીની અંદર જો વાત કરીએ તો સામાન્ય ઘણા બધા જૂથ છે, એમાં સસ્તન વર્ગ જે છે એમાં આપણે મનુષ્યનો સમાવેશ થાય. પ્રથમ વાસ્તવિક પ્રાઇમેટ જે આપણે એમ કહી શકાય આપણી જે શ્રેણી છે એ વૃક્ષ ઉપર રહેનાર પ્રથમ સસ્તન તરીકે આપણે જો જેને લઈ શકીએ સછુંદર હતા અને ખૂબ જ નાના કદના હતા, જેને વિશે આપણે વાત કરીએ, જે પેલિયોસીન કાળની અંદર ઉદ્ભવ્યા હશે એવું માનવામાં આવે છે. જ્યારે સરીસૃપોનું રૂપાંતર થયું સસ્તનમાં ત્યારે પ્રથમ સસ્તન તરીકે સછુંદર અને એ વૃક્ષ ઉપર રહેનારા પ્રથમ નાના કદના સસ્તન હતા અને ત્યાર પછી એમાંથી બધા રૂપાંતરો થયા હશે એમ કહી શકાય. અને એના અશ્મિ વિશે આગળ વાત કરીએ તો એપ્સના અશ્મિ, એપ્સ એટલે જેને આપણે એમ કહી શકાય શરૂઆતનો જે માનવ છે, આદિ માનવ છે, એ આદિ માનવ વિશે આપણે વાત કરવાની છે. શરૂઆતનો જે આદિ માનવ છે પંદર મિલિયન વર્ષ પહેલા, બરાબર, એ બન્યા હશે, જેમાં આપણે એના અશ્મિ ઉપરથી, આપણે એના અભ્યાસ ઉપરથી રામાપિથેક્સ અને ડ્રાયોપિથેક્સ આ પ્રકારના આદિમાનવ એપ્સ તરીકે જે માનવ પહેલાનો એટલે કે આદિ માનવ જેને આપણે માનવ ન કહી શકીએ, બરાબર, તો પણ માનવ જેવી સમાનતા ઘણી ખરી હતી. તો રામાપિથેક્સ અને ડ્રાયોપિથેક્સ એ શા માટે એમાંથી માનવ બન્યો હશે અથવા તો માનવ જાતિ નિર્માણ પામી હશે એવું કેમ કહી શકાય? તો એના મુખ્ય બે, એક તો શરીર ઉપર વાળ હતા, ગોરિલા અને ચિમ્પાન્જી જે છે એની માફક ચાલતા હતા, મતલબ કે ક્યારેક દ્વિપાદ અથવા તો ક્યારેક ચતુષ્પાદ ચલન દર્શાવતા હતા અને પરિણામે આ દ્વિપાદ ચલન છે એ માનવ ઉદ્વિકાસનું સૌથી અગત્યનું લક્ષણ છે. જેમાં રામાપિથેક્સ એ માનવ જેવા વધુ હશે એવું કહી શકાય, ડ્રાયોપિથેક્સ એપ જેવા વધુ હશે, બરાબર. અને એ જે એપ્સ છે એ માનવના સમાન આમ કહી શકાય ઉદ્વિકાસ દર્શાવનારા હશે. ત્યાર પછી એ એની જો સામાન્ય વાત કરીએ તો આફ્રિકાના ઇથિયોપિયા અને તાન્ઝાનિયાના કેટલાક અશ્મિઓ આપણે જે મળી એવા એ માનવ અશ્મિ જેવા જ હતા, બરાબર. આજે અશ્મિ આપણે પ્રાપ્ત થયા એ ક્યાં પ્રાપ્ત થયા છે? આફ્રિકાની અંદર, બરાબર. એ આફ્રિકાના બે વિસ્તાર ઇથિયોપિયા અને તાન્ઝાનિયા જે છે એ વિસ્તારની અંદર એના અશ્મિ મળી એવા જે માનવ જેવા હતા. આગળ વાત કરીએ એપ્સના જે બીજા કેટલાક અશ્મિઓની આપણે વાત કરીએ, ત્રણથી ચાર મિલિયન વર્ષ પહેલા માનવ જેવા પ્રાઇમેટના પૂર્વ આફ્રિકાના ઘાસના મેદાનમાં વિચરણ કરતા હશે એવા અશ્મિ આપણે ત્રણથી ચાર મિલિયન વર્ષ પહેલા, અને જે અશ્મિ માનવ જેવા મળી આવ્યા, માનવ જેવા પ્રાઇમેટ જે અશ્મિ મળી આવ્યા એ ચાર ફૂટથી ઊંચા ન હતા, એટલે એનું કદ ઘણું ખરું નાનું હતું, અને પરંતુ એ શું ચાલતા હતા? સીધા, એટલે મતલબ કે દ્વિપાદ ચલન દર્શાવતા હતા. અને દ્વિપાદ ચલનને કારણે એમ કહી શકાય કે જે સજીવો છે, બરાબર, દ્વિપાદ ચલન દર્શાવતા એ માનવ અશ્મિ તરીકે આપણે એને લઈ શકીએ અથવા તો માનવના પૂર્વજ તરીકે લઈ શકીએ. બે મિલિયન વર્ષ પહેલા ઓસ્ટ્રેલોપિથેક્સ જે પૂર્વ આફ્રિકાના ઘાસના મેદાનમાંથી એ પણ મળી આવેલા છે. પથ્થરનો હથિયાર તરીકે ઉપયોગ કરતા સામાન્ય પ્રથમ એવા જે માનવ છે અથવા માનવના પૂર્વજ છે જેનો પથ્થરનો હથિયાર તરીકે ઉપયોગ કરતા હતા એવો આપણે સામાન્ય, કારણ કે એ સમયના જે પથ્થરો છે એ અશ્મિ મળી એવા એ સમયના જે પથ્થરો છે એ તીક્ષ્ણ હતા અથવા તો એનો પથ્થર હથિયાર તરીકે ઉપયોગ કર્યો હશે એ પ્રકારની લાક્ષણિકતાઓ હશે. બીજું, ખાસ કરીને પથ્થરનો હથિયાર તરીકે ઉપયોગી ઉપયોગ કરતા એનું કારણ છે શિકાર કરતા. જ્યારે શિકાર કરતા ત્યારે શિકારીઓને પકડવા કે મારવા માટે એનો ઉપયોગ કરતા હશે એવું કહી શકાય, એને ફાડવા માટે પથ્થરનો ઉપયોગ કરતા હશે એવું કહી શકાય, અને જરૂર પડે તો એ ફળો પણ ખાતા હશે એવું એ સમયના અશ્મિ ઉપરથી આપણે કહી શકાય. તો આપણે કેમ ખબર પડે શિકારી હશે, શિકાર કરતા હશે ક્યારેક ફળો? તો એની જે જડબામાં દાંત છે એ દાંતની જે વ્યવસ્થા છે, બરાબર, એ જે અશ્મિ મળી આવે એ અશ્મિમાં જડબાનું જો અસ્થિ હોય તો એના દાંતના જે અશ્મિઓ છે, દાંતની જે વ્યવસ્થાઓ છે એના પરથી નક્કી થતું હોય છે. માનવ અને એપ્સને જોડતી કડી છે. એનો મતલબ કે આ જે ઓસ્ટ્રેલોપિથેક્સ એક વચ્ચેના અવશેષો હતા અથવા વચ્ચેના એ સમયના આદિ માનવ હતા, એની પહેલાં હતા એ વધારે પડતા આદિ હતા, વધારે પડતા માનવને મળતા ન હતા, પણ કંઈક અંશે માનવ સાથે સામ્યતા હતી. પણ ઓસ્ટ્રેલોપિથેક્સ પછી જે ઉદ્વિકાસ થયો હશે અને પછી જે રૂપાંતર થયું હશે એ વધારે પડતા માનવને મળતા આવે છે. ઓસ્ટ્રેલોપિથેક્સ બેયના કોમન લક્ષણો ધરાવે એટલા માટે એપ્સ અને માનવ વચ્ચેની જોડતી કડી હોય હોય તો એ જોડતી કડી તરીકે આપણે કોને લઈ શકીએ છીએ? ઓસ્ટ્રેલોપિથેક્સ. અને આ જે ઓસ્ટ્રેલોપિથેક્સ છે એ જોડતી કડી તરીકે વર્તાય છે. બરાબર બરાબર યાદ રાખશું. તો શા માટે ઓસ્ટ્રેલોપિથેક્સ આપ્યું? તો એવું નહીં સમજવાનું કે ઓસ્ટ્રેલિયામાં નહીં, આફ્રિકામાં મળી આવેલા છે. ત્યારે ઓસ્ટ્રેલિયા આફ્રિકા ખંડ સાથે જોડાયેલું હતું. આપણે આગળ વાત કરી ખંડીય વિચલનને કારણે સમુદ્રના પાણીથી એ ખંડો છે ખૂબ જ એકબીજાથી દૂર ધકેલાઈ ગયા, અને એમાં ત્યારે એમ કહી શકાય કે આ પ્રકારની જે ઘટનાઓ સર્જાણી હશે એનાથી આપણે આવું નામ આપેલું હશે ઓસ્ટ્રેલોપિથેક્સ. ત્યાર પછી આગળ વાત કરીએ પ્રથમ માનવ જેવા તો હોમો હાબિલસ, આને પણ આપણે હજુ શું કહીશું? આદિ માનવ જ કહીશું, બરાબર. અને એ જે આદિ માનવ છે હોમો હાબિલસ, એ સામાન્ય રીતે ઘણી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી એના અશ્મિઓ મળી આવેલા છે. એટલે એના સામાન્ય રીતે પેટા હોમો હેબિલસ તરીકે જો વાત કરીએ તો પેટા એના પ્રજાતિઓ તરીકે આપણે ઘણા બધા અશ્મિઓનો અભ્યાસ કરવાનો છે અથવા કરેલો છે, એમાંથી આપણે કેટલાકનો અભ્યાસ કરીશું. પહેલી વાત તો એની મસ્તિષ્ક ક્ષમતા છે ને એ છસો પચાસથી આઠસો ઘન સેમી હતો, ક્યુબિક પોર સેન્ટીમીટર, બરાબર. તો છસો પચાસથી આઠસો સીસી વચ્ચે એની મગજ ક્ષમતા હતી, મસ્તિષ્ક ક્ષમતા હતી, શાકાહારી હતા અને તે મોટા ભાગે ગુફાવાસી હતા. મતલબ કે પોતાનો આશ્રય છે એ આશ્રય પસંદ કરીને રહેનારા હતા. ત્યાર પછી એમાંની જો વાત કરીએ તો હોમો એરેક્ટસ, જે એક પોઈન્ટ પાંચ મિલિયન વર્ષ પહેલાં, દોઢ મિલિયન વર્ષ પહેલાં એમ કહી શકાય, બરાબર. મગજ ક્ષમતા થોડીક વધારે, બરાબર, માંસાહારી હતા અને ઘણી ઉપજાતિઓ ધરાવે, જેમાં જાવામેન, પેકિંગમેન અને હાઇડલબર્ગમેન. જે સામાન્ય જાવામેન અને પેકિંગમેન એ ચીનના પ્રદેશો છે અને ચીનના જે પ્રદેશ ઉપરથી મળી આવ્યા, જાવા પ્રદેશમાંથી મળી આવ્યા તો જાવામેન, પેકિંગ પ્રદેશમાંથી મળી આવ્યા તો પેકિંગમેન. પણ આની બધાની ખૂબ જ સમાનતા છે, આ બધામાં ખૂબ જ શું છે? સામ્યતા છે. અને એ સામ્યતાના કારણે એ બધાને હોમો ઇરેક્ટ તરીકે આપણે એને લઈ શકીએ છીએ. તો આ રીતે હોમો ઇરેક્ટ. ત્યાર પછી નિએન્ડરથલ, જે નિએન્ડરથલ છે એ જર્મનીમાં આવેલો છે, જર્મનીનો ખીણ વિસ્તાર છે. એ જર્મનીના ખીણ વિસ્તાર જે નિએન્ડરથલ પ્રદેશ છે ત્યાંથી મળી આવેલા અશ્મિ, એટલે આપણે એને શબ્દ આપ્યો નિએન્ડરથલ માનવ, બરાબર. પૂર્વ મધ્ય એશિયાની નજીક જર્મનીમાં ખાસ કરીને, બરાબર, એક લાખથી ચાલીસ હજાર વર્ષ પૂર્વે જીવન, એનો મતલબ અત્યારથી ચાલીસ હજારથી લઈ અને ઉપર જતા એક લાખ એટલે કે અંદાજિત એ સાઠ હજાર વર્ષ સુધી એમનું એ અસ્તિત્વ ટકાવી રાખ્યું હશે એ પ્રદેશોમાં. ત્યાર પછી એનું અલગ માનવ તરીકે રૂપાંતર થયું હશે. મસ્તિષ્ક ક્ષમતા સારી એવી છે, આધુનિક માનવ જેટલી મસ્તિષ્ક ક્ષમતા આધુનિક માનવને ખૂબ જ મળે છે. શરીરના રક્ષણ માટે ચામડાનો ઉપયોગ કરતા, એટલે કે સામાન્ય શરીરને ઢાંકવા માટે એ ચામડાનો પ્રથમ ઉપયોગ કરતા થયા. મૃતદેહને દફનાવતા, એટલા માટે દફનાવતા એ પૂર્વજન્મને માનતા, પૂર્વજન્મને માનતા હતા. મતલબ કે એ એવું વિચારતા હતા કે જો આપણે મૃતદેહને દફનાવી દઈએ તો આપણા જેવો જ બીજો માનવ બને. અને એ સમયમાં તો સીધી વાત છે, ખૂબ જ ઓછી માનવ જાતિ હશે. જીવ સ્ત્રોત તરીકે માનવ જાતિ તરીકે જે ઉદ્ભવ હતો એટલે એની સંખ્યા બહુ ઓછી, એટલે જરૂરિયાત તરીકે માનવ જાતિની વધારે હતી. એટલા માટે મૃતદેહને દફનાવવો એના માટે પૂર્વજન્મમાં માનનારા હશે એવું આપણે વિચારી શકાય. તો આપણે જે વાત કરી એ નિએન્ડરથલની વાત કરી. ત્યાર પછી હોમોસેપિયન્સ. હોમોસેપિયન્સમાં જો વાત કરીએ તો એ પંચોતેર હજાર, દસ હજારથી લઈ અને પંચોતેર હજાર, એ પણ એમ કહી શકાય લગભગ પાસઠ હજાર વર્ષ સુધી એ પૃથ્વી ઉપર અસ્તિત્વ ધરાવતા હશે. હિમયુગ, હિમયુગ એટલે સામાન્ય રીતે એમ કહી શકાય કે જે બરફ ઠંડો વિસ્તાર હશે, બરાબર, એમાં એ આફ્રિકાની અંદર ઉદ્ભવ થયો હશે એ સમયમાં. ત્યાંથી સમગ્ર ખંડોમાં, બધા ખંડોમાં સ્થળાંતર, એટલે કે જ્યારે ખંડીય વિચલન થયું હશે એ અરસામાં એ બધા સ્થળાંતરો પામ્યા હશે અને ભિન્ન ભિન્ન જાતોમાં એ જે સ્થળાંતર થયા એ ત્યાં જે પર્યાવરણ હતું અને એ પર્યાવરણીય પરિબળો આધારિત એમાં ભિન્નતાઓ સર્જાણી અને એ ભિન્નતાઓ આધારિત ત્યાં એનો વિકાસ થયો હશે. અને એમાં મસ્તિષ્ક ક્ષમતા તેરસોથી સોળસો સીસી વચ્ચેની હતી. અઢાર હજાર વર્ષ પહેલાં એમાં ગુફા કલાનો વિકાસ થયો હશે. આગળ પણ આપણે વાત કરી ગયા કે જે સામાન્ય રીતે ગુફામાં રહેવા માટે ટેવાયેલા ત્યારે એમના અંદર ગુફા કલા, મતલબ કે ગુફામાં રહેતી વખતે એ પોતે કંઈક એવું જે સમજ્યા હશે અથવા જેની જરૂરિયાતો હશે એમાં એને ચિત્રો હશે, એમાં એની ડિઝાઇન દોરી હશે પથ્થરથી, અને એના કારણે એ એને યાદ રાખવાનો પ્રયત્ન કર્યો હશે. તો ગુફા કલાનો વિકાસ એ આપણે અઢાર વર્ષ પહેલાં થયો હશે, એનું આપણે ઉદાહરણ પણ આપણે આપવાનું છે. જેમાં એ સમયના જે માનવ દ્વારા તૈયાર કરેલા જે ચિત્રો છે, બરાબર, એ મધ્યપ્રદેશના સાયસન જિલ્લાની અંદર ભીમલકતા ખડકને ઉપર આવેલી જે ગુફાઓ છે એ ગુફાઓમાં આ ચિત્રો આપને જોવા મળે છે. જે ચિત્રો અઢાર હજાર વર્ષ જૂના છે, ત્યારે એમ કહી શકાય આ પ્રકારના માનવ હશે અને એ માનવમાંથી જ આજનો માનવ બન્યો હશે. ત્યાર પછી હોમોસેપિયન્સ, જે હાલના માનવની આપણે વાત કરવાની છે, જેને આપણે હોમોસેપિયન્સને આપણે એમ કહી શકાય આધુનિક માનવ. અને એ જે આધુનિક માનવ છે એ આજનો માનવ દસ હજાર વર્ષ પહેલા બન્યો અને ખેતીની શરૂઆત થઈ. ખેતીની શરૂઆત એ એમના માટે બહુ મહત્વની. આ સાથે સાથે આપણે એ પણ યાદ કરીએ, અગ્નિની શોધ હતી, બરાબર. અગ્નિની શોધ તો પહેલા, પણ અગ્નિની શોધ આધારિત અગ્નિનો ઉપયોગ કરવાની માનવ વસાહતો શરૂ થઈ, મતલબ કે માનવ સંસ્કૃતિની શરૂઆત થઈ, જૂની સંસ્કૃતિનો ઘટ થઈ. માનવ સંસ્કૃતિની શરૂઆત મતલબ કે એમાં કુટુંબ વ્યવસ્થા, કુટુંબ આધારિત રહેવાની શરૂઆત થઈ હશે. માનવ ઇતિહાસની વૃદ્ધિ થઈ, પણ જે પહેલાની સંસ્કૃતિ હતી એના ઘટાડાનો એક ભાગ હતો. જે જૂની સંસ્કૃતિ ઘટી, માનવ ઇતિહાસની વૃદ્ધિ અને માનવમાં કુટુંબ વ્યવસ્થાની શરૂઆત, સાથે સાથે મનુષ્યના મગજ સાથે ભાષાના ઉદ્વિકાસની પ્રક્રિયા સમાંતર. એનો મતલબ જેમ જેમ એમાં વાણી કેન્દ્ર પ્રભાવી બન્યા અને એ વાણી કેન્દ્રો પ્રભાવી બનતા ગયા અને પ્રભાવી બનતા ગયા એમ જે મગજ છે એ મગજની ક્ષમતા પણ શું થતી ગઈ? મગજની ક્ષમતા પણ વધતી ગઈ. તો આ રીતે માનવ જાતિ તરીકે હોમોસેપિયન્સ, જે આધુનિક માનવ કહીએ છીએ, બરાબર, આજે એની પેટા પાંચ જાતિઓ છે. આજે માનવ પ્રદેશ પ્રમાણે કેટલી પેટા પાંચ જાતિઓમાં વહેંચાયેલ છે.
આપણે યાદ રાખશું, બરાબર? કઈ પાંચ જાતિઓ એ જોવાની જરૂર નથી. ઓકે, અને આ જાતો છે આજે વિશ્વમાં પથરાયેલી છે અને જે તે પ્રદેશ પ્રમાણે એનું પ્રભુત્વ છે. તો અહીંયા મિત્રો આપ સૌ કોઈ આ પાઠની મજા લીધી, આપને હૃદયથી આભાર માનું છું, બરાબર? તો આપણે હવે મળીશું નવા ચેપ્ટરમાં, બરાબર? ત્યાં સુધી આપ સૌ કોઈનો આભાર દિલથી. વંદે માતરમ, જય હિન્દ, આવજો.